જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ નિહાળતા મારા દર્શકોને હંધાઈને જાજાથી જય માતાજી. વળી પાછા જમણવારનું નોતરું છે એનું કહું, માતાજીના મંદિરે લાપસી આવી છે, તો આવજો જમવા. પણ આપણે જે ગઈકાલે દ્રશ્ય નિહાળ્યા એ સરસ મજાનું આયોજન હતું. લાઠી દળ લગ્નગાળો, ઓલો આપણે શું કહેવાય, લગ્ન મંડપને લગ્નગાળો ફૂલ પાવરમાં હતો. અને આ લોકોએ દાન બહુ કર્યું. તે મને જોઈને તો એમ થયું કે સમૂહ લગ્નમાં આવા દાન હશે બધાય. તો સમૂહ લગ્નમાં કાંઈ ઘટે નહીં, દીકરીઓને બહુ જ આપ્યું અને એને ભગવાન માતાજી ઝાઝું આપે હજી. અને આપ્યું હોય એ જ આપે ને, વાત તો હાચી છે, આપ્યું. જય માતાજી. નિસળ હાંસવી, લગ્ન હાંસવા, વ્યવહાર હાંસવો. હવે જાવ છું છોકરાની વાડીએ.
ચાવણ છે કોઈ ચાવણ?
શું કામ કરે કહું, ધાણા વાઢે છે તો ખળી મળીશું આપણે ધાણા વાઢે ત્યાં. હાલો ધાણા જોવા જઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સા પાણી પીશું, થોડા કપાટા મારશું ધાણા. તો હું કહેતી હતી ને કે આજ તો માનતા આવી છે માતાજીની મંદિરે પ્રસાદી પણ નોતરું હતું, લગ્નનું ખૂબ ખાધું એવું થયું હતું, માતાજીના મંદિરે જાવ એવું. પણ એટલી વારમાં ફોન આવ્યો પુત્ર વધુ એટલે દીકરાની વહુનો કે ધાણા વાઢવા દાળિયા કર્યા છે, લોટ પાણી નથી. મેં બરાબર, તો મારે શું કરવાનું? મને કે તમારે દેવા આવવાનું, ટાંકામાં ઘઉં કાઢવાના, પછી સાફ કરવાના, પછી ઘંટીએ મૂકવાના, દળાવા જવાના, પછી આટા તૈયાર થયા એટલી વારમાં નિશાળનું રસોડું હાંસવું, પછી છોકરા જમાડી લીધા. તો અમારે એકને બસ નીકળે, એક 2:30 વાગે નીકળે. તે મેં કીધું હાલે હવે સરસ મજાનું ખાસ્યું રોટલા પાણી છોકરાની વાડીએ જઈને, છોકરો એટલે મારે દીકરો અહીંયા ધાણી વાવવા આવ્યા. સરસ મજાના ધાણાનો પાક બહુ સરસ છે. અને દાળિયા ત્રણ ચાર છે, બે ત્રણ ઘરના છે. અને દાંતરડા બરાબરના મૂકી દીધા ને પડખે ભૂરીખ્યા ગેટે ની બાજુમાં વાહન અવર જવર નીકળે અને ધાણા વાઢે છે. પણ ઓલી શું કે મેં સાંભળેલું છે ડોશી શાસ્ત્ર કે મા મહિનો 15 દી ઉનાળો લેતો આવે, તો પૂનમ ગયા પછી તો તરતો તરત ઉનાળો આવી ગયો. પણ આ જે જૂના ડોશી શાસ્ત્ર કહેવાય એના પ્રમાણે કાં જૂની બોલી કહેવત કરેલી એ હાચી પડે છે, આમાં કાંઈ ખોટું નથી ગઢિયાવનું હો. તડકો કાળા ગજબનો, મોજ માણે તડકો મારા બાપ ધાણામાં.
તો ધાણો ને વાઢવાનું ચાલુ કરી દીધું છે અને એક આ બાજુ આ બધાને હજી લગ્ન બાકી છે, તો લગ્ન કરવા જવા છે ને ધાણા કે મને લે, લગ્ન કે મને લે. હવે આ લોકોને બે વચ્ચે હારજીત શરૂ થઈ ગઈ છે. તો સાના માના ધાણા મંડો વાઢવા, ધાણા વઢાઈ જાય પછી લગ્નમાં છૂટા. તમ તારે મોજ માણો લાડવાની. અને બે ઓછા ખાઈજો, કારણ કે તડકો પડે એટલે મોરસ ઓગળે ઓગળે, એટલે કહેવત એમ છે કે ખૂબ લાડવા ખાઈ લો, પછી ચૈતર વૈશાખમાં બધા ડૉક્ટરને જ દેવા જવાના છે, ત્યારે ખાંડ ઓગળે. તો ખાંડ ન ઓગળે એવું કાંક કરજો. લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા બ્લોકમાં. તો હાલો ઘડીક વાર દાંતરડું લઈએ. અને હું કાંઈ ખેડૂની દીકરી હતી હો. દાળ ઢોળું ઢોકળી ઉકળી રહી છે અને આ બાજુ કપડું ઢાંકી અને રોટલા ઢાંક્યા છે માખીઓને કારણે. પણ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, વાદળા આભમાં થઈ ગયા છે ને વાદળછાયું વાતાવરણ. બિચારા એ ખેડૂએ કોઈએ ઘઉંમાં દાંતરડા મૂક્યા હશે, કોઈએ ધાણામાં દાંતરડા મૂક્યા હશે. અને આ લોકોને એ મારનાર કરતાં રાખનાર મોટો કહેવત છે. વાત તો હાચી છે, પણ થયો પાક બગાડવો એ મારા ઈશ્વર તારા હાથની વાત છે. બિચારા કેવી રીતે રાત દી એક કર્યું હોય, રાતે પાણી વાળ્યા હોય અને અત્યારે બિચારા કપડાં ઢાંકવાનું ગોતે. અને કાંઈ આખી ખેતરમાં ઢકાય એવડું કોઈ પાસે હોય તો કોઈનો સુધરેલી બાજી કોઈની એ બગાડતો ને કાંઈક જરીક દયા રાખજે. મારા ઈશ્વરને ઠપકો ક્યાં દેવા જાવો, પણ આમ ન હોય ભગવાન. મા મહિનાનું માવઠું આગળથી હાલ્યું આવે છે, આદી અનાદી બોલે છે મા મહિનાનું માવઠું. પણ હવે મા મહિનાનું માવઠું તું એક વખત હવે જ્યારે ચોમાસું તે દી તારું માવઠાનો વારો લઈ લેતો હતો એક દીનો, અને તે દી વરસાદમાં કસાશ રાખશો ને અત્યારે આ બધાને હેરાન કરવા બિચારાના કાળજા મન એમ થઈ જાય કે અમારે ભગવાને આપ્યું તો ખરું, પણ પાછું આ વસ્તુ ખરાબ છે, પૂરા ભાવ ન આવે, પૂરી મજૂરી બિચારા કરીને કર્યું હોય તો આ લોકોની મજૂરી ન માણસો મળતા હોય અને ભેગું કરીને શું કરે, બગાડવું હોય તો એ બગાડે, પણ થોડીક દયા રાખજે. અને બાકીનું તમારે પાદર બેઠી છે મારી ભગવતી, તો થોડીક વાર માતાજીને વિનવી લો કે માડી આ લોકોએ બિચારાએ ગામવાળાએ કેવી રીતના પાક તૈયાર કર્યા હોય અને જેવું અત્યારે બધું તૈયાર થઈ ગયું છે ને ભેગું કરવા જઈ રહ્યા છે અને એમાં વાદળા થઈ ગયા છે, તો 5 અઠવાડિયું માયા હકેલી લે ને તારા વાદળાની, તો આ બિચારા ભેગું કરી લે. મજાના ખેતરમાં છોકરાઓને બાળકોને આંગણવાડી ને મારી નિશાળની બાજુમાં છે ને સરસ મજાના વાલી પણ સાથે આવ્યા છે અને સરસ મજાનો નાસ્તો લાવ્યા છે. અને બેન, તમારા શેના માટે કાર્યક્રમ છે?
એ આજે અમારે બાળકોને પિકનિકમાં લાવવાના હતા.
હા હા.
ખેતર ને પ્રકૃતિનું સૌંદર્ય બતાડવાનું હતું અમારે.
હા હા.
કા મંદિરે લઈ જવાના, બાગ બગીચામાં લઈ જવાના. અમે ખેતરમાં લાવ્યા છીએ.
હા હા.
આ જુવાર વાવી છે અને આ અમારા બધા બાળકો જો.
હા. અને આંગણવાડીની પડખે ખેતર સરસ મજાનું છે.
અને અહીંયા હા હા ન્યા લાવ્યા.
તે આ બેન કે આવો લાભ થોડો ભૂલાય. મંદિરે તો લઈ જતા જ હોય અવારનવાર, પણ સરસ મજાનો નાસ્તો આપવાના છે અને કેટલો બધો નાસ્તો લાવ્યા છે.
અને નાસ્તો અહીંયા કરાવીએ છીએ.
મને એમ થઈ ગયું કે હું નાસ્તો કરું, પણ મારે ટાઈમ થઈ ગયો છે મધ્યાહન ભોજનનો. તો હું થોડી વાર પહેલાં દાળ ઢોકળીને તે પહેલાં બેઠી હતી ને અત્યારે 5-10 મિનિટમાં હું આ ખેતરમાં બાજુમાં આવી ગઈ છું. અને મેં કીધું આ ટોળું લઈને ક્યાં હેંડ્યા? તો કે અમારે આવી રીતના છે, તો તમે હાલો. તો મેં કીધું તમે એમ થાય ગામના નાગરિક છો તો ભાઈ સારી વાત છે, આમંત્રણ મળી ગયું ભાવ ભર્યું. તો આપણે નાસ્તો લેવાનો ટાઈમ નથી, પણ સરસ મજાનું શૂટિંગ લઈ લીધું.
હા, બધાને આપી દીધું.
અને કેવા સરસ મજાના બાળકો અમારા સમજેલા છે, એટલે સરસ સમજદાર છે.
એ ટાટા કયો બધા આમ ફોનમાં.
જો કેવા ગોઠવાઈ ગયા જો.
અરે વાહ ભાઈ વાહ, જો જો મારા છોકરા.
આ અમારા દેવડીનું પાણી હો, અને માતાજી નેહડા વસવસાટ કરતા હોય આવા બાળકો ડાયા અમારી દેવડીના.
હા, કાંઈ ઘટે નહીં.
પછી અહીંથી આવશે પ્રાથમિકમાં બાલવાટિકામાં. તો પછી જે તો હું હઈશ બાલવાટિકામાં ત્યાં સુધીમાં બધાનો સમાવેશ થઈ જશે કદાચ નવા વર્ષમાં. તો સરસ મજાનું બોલો બધા જય માતાજી.
જય માતાજી, જય માતાજી કયો, જય જાનબાઈ માં, જય જાનબાઈ માં.
આ અમારા બાળકો આંગણવાડીના.
સરસ.
લ્યો અત્યારે Solanki Hansabenના યુટ્યુબ ચેનલમાં જય માતાજી કરી અને થોડી વાર વિરામ લઉં છું, ફરી મળશું આપણે. જો આપણે બજારમાં જો હું આગળ આંગણવાડીના બાળકોના શૂટિંગ કર્યા અને બહેનોના પણ થોડીક હાલી, ત્યાં બે માવડીઓ બેસી ગયા સરસ મજાના. તો કડકડતી ટાઈટ ગઈને રમ રમતો ઉનાળો આવી ગયો બરાબરનો. તો ઉનાળો આવી ગયો ને તડકા પડવા માંડ્યા ને, તડકા પડ્યા ને. હા, માળીઓને થોડું કાનમાં તકલીફ છે, સંભળાતું નથી, પણ જો કેવું સરસ મજાની બેઠ્યું. તો કાલે મેં નહીં હોય તો મેં તમારા ફોનમાં બોલતા રહી જાઉં, તો અમારું શૂટિંગ કરો. તો મેં કીધું હાલો તમારું શૂટિંગ પણ કરી લો. તો જય માતાજી.